વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ પચીસ તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી, ના પાડી એટલે મને ઢીકા પાટુ અને ધોકા વડે એટલો માર માર્યો, બે રમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનું ભાન રહેવા ના દીધું અને મોઢે મૂંઝો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને મને જે માર માર્યો હતો અને મારી હાલત બહુ ગંભીર હતી એટલે મને કાલાવાડમાં સારવાર મળી અને ત્યાંથી પછી સીધા મને જામનગર રિફર કરી અને મને ત્યાં સારવાર લેતા દોઢ દિવસ મને રાખી અને પછી મને રજા આપી છે. એટલે અવારનવાર આવી બધી ધમકીથી હું ડરી ગયેલ છું. એટલે સરને, પોલીસ સરને એટલી જ વિનંતી છે કે અમને અહીંયા બંદોબસ્ત આપે, કારણ કે મારા પરિવારજનોની સંભાવના છે અને હજી બીજી વાર આનાથી મોટો હુમલો કરે એવી મને શક્યતા છે ને એવી દહેશત છે. તો હું એટલી જ વિનંતી કરું છું કે અમને અહીંયા.